હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગણપતિ દાદાના પ્રસાદ માટે માવો, કન્ડેન્સ મિલ્ક કે કોઈપણ જાતની ચાસણી વગર પંચમેવા મોદક. આ મોદક ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને 2 મહિના સુધી સ્ટોર પણ કરી શકાય છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો ગણપતિ દાદાના ખૂબ જ પ્રિય એવા મોદક બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં ગેસ ઓન કરી એક કડાઈમાં એક મોટી ચમચી જેટલું પીગળેલું ઘી ઉમેરીશું. હવે ઘી ગરમ થાય એટલે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલી બદામ અને 2 ટેબલ સ્પૂન જેટલા કાજુ ઉમેરવાના છે અને ગેસની સ્લો ફ્લેમ પર સારી રીતે સાંતળી લેવાના છે. ડ્રાયફ્રૂટ્સની ક્વોન્ટિટી તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. કાજુ બદામ થોડા ક્રિસ્પી થઈ જાય બસ ત્યાં સુધી સાંતળવાના છે. હવે આ બંને વસ્તુ થોડી સંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલા પિસ્તા અને 2 ટેબલ સ્પૂન જેટલી અખરોટ ઉમેરી છે. કાજુ અને બદામને સંતળાતા થોડી વાર લાગે એટલે મેં એને પહેલાં ઉમેરી દીધા અને થોડા સંતળાઈ ગયા ત્યાર પછી મેં અખરોટ અને પિસ્તા ઉમેર્યા. હવે ડ્રાયફ્રૂટ્સ આપણા એકદમ સરસ સંતળાઈ ગયા છે ત્યારે આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. આજે આપણે પંચમેવા મોદક બનાવી રહ્યા છે, તો 4 મેવા મેં અત્યારે લીધા અને પાંચમું લાસ્ટમાં ઉમેરીશું. હવે આપણે હમણાં એને સાઈડ પર રાખીને ઠંડુ થવા દઈશું અને ત્યાં સુધીમાં એ જ કઢાઈમાં 2 મોટી ચમચી જેટલું બીજું ઘી ઉમેરીશું અને ઘી ગરમ થાય એટલે આપણે એમાં 1 કપ જેટલો ઝીણો સોજી ઉમેરવાનો છે. તમારી પાસે જો ઝીણો સોજી ના હોય તો તમે મોટો પણ લઈ શકો, કારણ કે આપણે એને ગ્રાઇન્ડ કરવાનું છે. હવે ગેસની સ્લો ફ્લેમ રાખી સોજીને આપણે ઘી સાથે બરાબર મિક્સ કરી લઈશું અને શેકી લઈશું. આ મોદક બનાવવામાં વધારે ઘીની જરૂર નથી પડતી. પહેલાં મેં 1 મોટી ચમચી જેટલું ઘી ઉમેર્યું અને ત્યાર પછી બીજી 2 મોટી ચમચી ઘી ઉમેર્યું. આમ અત્યારે મેં ટોટલ 3 ચમચી જેટલું ઘી લીધું છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી સોજી શેકાવાની એકદમ સરસ સુગંધ આવે અને સોજીનો દાણો ફૂલવા લાગે ત્યાં સુધી તમારે સોજીને શેકી લેવાનો છે. સોજીનો બિલકુલ કલર ચેન્જ ના થવો જોઈએ, બસ એની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી તમારે સોજીને શેકવાનો છે. સોજીને શેકવામાં 7થી 8 મિનિટ જેટલો સમય થશે. શેકતી વખતે આપણે દૂધ કે પાણી એમાં કશું જ નથી ઉમેરવાનું અને આ રીતે દૂધ કે પાણી ઉમેર્યા વગર મોદક બનાવીશું ને તો એ લાંબા સમય સુધી સારા રહેશે, 2 મહિના સુધી એ બિલકુલ જ ખરાબ નથી થતા. હવે સોજી એકદમ સરસ શેકાઈ ગયો છે ત્યારે ગેસને બંધ કરી દઈશું અને એમાં અડધો કપ જેટલી દળેલી ખાંડ ઉમેરી લઈએ. ગેસ મેં બંધ કરી દીધો છે, પણ સોજી પણ એકદમ ગરમ છે અને કઢાઈ પણ એકદમ ગરમ છે. ખાંડને બરાબર મિક્સ કરી લેવાની છે. હવે ખાંડ બરાબર મિક્સ થઈ જાય ને એટલે ઢાંકીને આપણે 5થી 7 મિનિટ સુધી સાઈડ પર મૂકી દઈશું અને ત્યાં સુધીમાં આપણે જે ડ્રાયફ્રૂટ્સને સાંતળીને રાખ્યા છે એને અધકચરા ક્રશ કરી લઈએ. તો ચોપરમાં મેં આ રીતે ડ્રાયફ્રૂટ્સને ઉમેરી દીધા. તમે એને મિક્સરમાં પણ કરી શકો છો અથવા તો હાથથી પણ ફાઇન ચોપ કરી શકો છો, પણ વધારે ઝીણો ભૂકો નથી કરવાનો એટલે હું અત્યારે ચોપરમાં કરી રહી છું.
જ્યારે આપણે મોદક ખાઈએ ને ત્યારે આ રીતે ઝીણા ઝીણા ચંક્સ ડ્રાયફ્રૂટના જ્યારે ચાવવામાં આવે ને ત્યારે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે મેં એને અધકચરા ક્રશ કરી લીધા. હવે આપણે જે સોજી અને ખાંડને મિક્સ કરીને રાખ્યું છે ને એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. મોદક માટેનું ટેક્સચર આપણે એકદમ સ્મૂથ જોઈએ છે, તો એના માટે આ રીતે મિક્સર જારમાં એકવાર ફેરવી લેવાનું, જેનાથી સોજીનો દાણો હજુ વધારે ઝીણો થઈ જાય. તો બંને વસ્તુને મેં મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લીધી. સાથે જ આપણે એમાં 3 ઇલાયચીને ફોડીને ઉમેરી દઈશું. ઇલાયચી ઉમેરવાથી મોદકનું ફ્લેવર એકદમ સરસ આવશે. સાથે જ આપણે એમાં ઉમેરવાનો છે 2 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર. ટોટલી ઓપ્શનલ છે, તમારી પાસે જો ના હોય તો નહીં ઉમેરવાનો. હવે આપણે એમાં ઉમેરીશું બીજું 1 ટેબલ સ્પૂન જેટલું ઘી. તો આ મોદક બનાવવા માટે મેં 4 મોટી ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે. જારનું ઢાંકણ બંધ કરી મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતનું ગ્રાઇન્ડ કરી લઈએ. તમે જોઈ શકો છો, નથી આપણે એમાં દૂધ ઉમેર્યું કે નથી મલાઈ ઉમેરી કે નથી માવો ઉમેર્યો, છતાં પણ આ મોદક સ્વાદમાં એટલા સરસ સ્વાદિષ્ટ અને સોફ્ટ બને છે ને કે મોંમાં મૂકતા જ ઓગળી જશે. હવે મિશ્રણને આપણે એક બોલમાં ટ્રાન્સફર કરી લઈશું. સાથે જ ક્રશ કરેલા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી દઈશું. અને 4 મેવા મેં પહેલાં ઉમેર્યા હતા અને અત્યારે પાંચમી દ્રાક્ષ, એટલે ટોટલ 5 મેવાથી બનતા આ પંચમેવા મોદક સ્વાદમાં ખરેખર ખૂબ જ સરસ થાય છે. મિશ્રણને તમે જ્યારે મિક્સરમાં ઉમેરો ને ત્યારે 1થી 2 જ વખત ચલાવીને તરત કાઢી નથી લેવાનું. 3થી 4 વાર ચાલુ બંધ ચાલુ બંધ કરીને તમારે એને ગ્રાઇન્ડ કરવાનું છે, જેથી આપણે એમાં જે ખાંડ ઉમેરી છે એનાથી એકદમ સરસ મોઇશ્ચર આવે અને બાઇન્ડિંગ પણ આવે. જેટલું તમે આ રીતે હાથથી મસળીને મિક્સ કરશો ને એટલું સરસ બાઇન્ડિંગ આવશે. અને જો બાઇન્ડિંગ ના આવતું હોય તો અડધીથી 1 ચમચી જેટલું ઘી બીજું ઉમેરી દેવાનું. બાઇન્ડિંગ માટે તમે 1 ચમચી જેટલું દૂધ પણ ઉમેરી શકો, પણ દૂધ ઉમેરવાથી એ વધારે સમય સુધી સારા નહીં રહે, મોદકની સેલ્ફ લાઈફ ઘટી જશે. હવે મોદક બનાવવા માટે અહીં મેં મોદક માટેનું એક મોલ્ડ લીધું છે. એને મેં પહેલાં થોડું ઘીથી ગ્રીસ કરી લીધું અને ત્યાર પછી જે આપણે મોદકનું મિશ્રણ તૈયાર કર્યું છે એમાંથી થોડું મિશ્રણ મુઠ્ઠીમાં લઈ અને મોલ્ડમાં એડ કરી દઈશું અને એક્સ્ટ્રા કાઢી લઈશું. આંગળીની મદદથી મોલ્ડમાં બધું મિશ્રણ સારી રીતે પ્રસરી જાય એ રીતે થોડું પ્રેસ કરી અને મોલ્ડમાં ભરી દઈશું. આ મિશ્રણમાંથી તમે લાડુ પણ બનાવી શકો અથવા તો તમને જેવો શેપ ગમતો હોય એવો શેપ આપી શકો છો. આમાં તમે સ્ટફિંગ પણ એડ કરી શકો છો, પણ આપણે ડ્રાયફ્રૂટ્સથી બનાવ્યા હોવાથી એમાં કોઈપણ જાતનું સ્ટફિંગ ઉમેરવાની બિલકુલ જરૂર નહીં પડે. સ્ટફિંગ ઉમેર્યા વગર પણ આ મોદક સ્વાદમાં એકદમ સરસ ટેસ્ટી અને સોફ્ટ બને છે. તમે જોઈ શકો છો, એકદમ સરળ રીતે મોદક આપણા બનીને તૈયાર થઈ ગયા. તો સેમ એ જ રીતે બાકીના મોદક પણ હું બનાવીને તૈયાર કરી લઈશ. પહેલાં તમારે હાથથી આ રીતે મુઠિયા જેવું વાળી લેવાનું અને ત્યાર પછી મોલ્ડમાં એડ કરી દેવાનું. ત્યાર પછી મોલ્ડને બંધ કરી વધારાનું મિશ્રણ કાઢી લેવાનું અને બરાબર પ્રેસ કરી અને તમે જોઈ શકો છો બીજો મોદક પણ મેં તૈયાર કરી લીધો.
આમ તો આ મોદકનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ સોજી છે, પણ આપણે જેમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા છે ને એના લીધે આ મોદક સ્વાદમાં એકદમ સરસ બને છે. તો ખૂબ જ ઓછી મહેનતે અને ઓછા સમયમાં ઘરની સામગ્રીમાંથી બની જતા આ મોદક સ્વાદમાં ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ગણપતિ દાદાના પ્રસાદ માટે એકવાર આ રીતે મોદક બનાવીને ટ્રાય કરજો અને ગણપતિ દાદાને ધરાવજો. તો કેવી લાગી તમને આજની આ પંચમેવા મોદકની રેસીપી? રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી તહેવારોને લગતી રેસીપી જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.